નથી, પછી પાયલ આવતી નથી.
તે ના જ આવે ને. ફુગ્ગાને જ્યારે સોજો ચડે ને ત્યાં એને તો ના જ ખબર પડે, ખાલી બીજાને ખ્યાલ આવે કે આ ફૂલ્યો છે ને ફાટશે.
ખબર છે હવે હું જાડી થઈ ગઈ છું તે, આ પણ જોના બંગડી હાથમાં આવતી જ નથી.
તે સાયકલની ટ્યુબ પહેર.
પાયલ પણ નથી આવતી.
તે બળદગાડામાં ઘૂઘરા લગાડે એ પહેરજે.
બસ હવે, this is not my problem, okay? શરીર જાડું હોવું એ મારા ખાનદાનમાં ચાલતું આવ્યું છે.
ખાનદાનમાં ચાલતું આવ્યું છે એમ ના બોલ, તારા ખાનદાનમાં કોઈ ચાલતું જ નથી એટલા માટે આવ્યું છે એમ બોલ. આ વિશાળ કાયામાં ગરબા ના લેવાય. તારું છોડ, કોક અડફેટમાં આવી જશે.
અરે, મારે હીચ લેવી છે.
શેની હીચ બે? હવે તારે અહીંયા હિંચકી ચડી જાય એનું કઈ નહીં.
એટલે તમે ઝઘડશો નહીં યાર.
અરે, આવું જ કરે છે. બાકી તું વિચાર કર ભઈલું, હસબન્ડ કેવો હોવો જોઈએ?
કેવો?
વાઈફ તૈયાર થતી હોય ને તો એને આમ સેફ્ટી પિન મારી આપે.
તે જાનેલી, પેલા કુવામાં નાખવાના દોરડા આવે ને જાડા, એવી તો તારી ચોલીની દોરીઓ બને છે. પાછળથી તો રણતુંગાને બાંધ્યો હોય એવું લાગે છે.
હટ!